Thank you. Bus, yes, we are good. Thank
Hitu sir, સૌ પહેલા તો હેપી બર્થડે to you.
હા, thank you, ખૂબ ખૂબ આભાર.
And આ દિવસ તમારા માટે
Thank you, thank you very much.
ખૂબ જ સ્પેશિયલ દિવસે આનું સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું છે. પ્રોમો, ટીઝર એકદમ ડિફરન્ટ લાગે છે, યુનિક લાગે છે. તમને એક એવા નવા અવતારમાં જોયા છે જે પહેલાં અમે કોઈ વખત નથી જોયા.
જી,
સો આમાં તમે શું કહેશો, આ રોલે તમને ડિફાઇન કર્યા છે કે તમે રોલ ડિફાઇન કર્યો છે?
મને કોઈકે આજે લખીને મોકલ્યું કે અમુક વખતે રોલ જન્મતા હોય છે એક પર્ટિક્યુલર કલાકાર માટે. મને એવું લાગે છે કે મારો મારો આ કિરદાર નિભાવવાનો હેતુ, આ કિરદાર બનવાનો હેતુ, આ કિરદાર જે જન્મ્યું છે એ મારા માટે જન્મ્યું છે, મને એવું લાગે છે. કારણ કે પહેલેથી જ પ્રોડ્યુસર મનોજભાઈ આહિર અને ડિરેક્ટર રિશિલ જોશીના મનમાં એક વાત ફિક્સ હતી કે હર્ષવર્ધન જે મારું કેરેક્ટર છે આ પિક્ચરની અંદર એ હિતુ કનોડિયા જ કરશે. અને એમણે, just look at my luck, એમણે એમ કીધું હતું કે જો હિતુ કનોડિયા ના પાડશે તો આ ફિલ્મ અમે નહીં બનાવીએ, કાં તો અમે લેટ બનાવીશું જ્યારે હિતુ કનોડિયાની ડેટ હશે. એટલે it's a very big thing for any actor. અને આઈ એમ સો હેપી કે મારા જન્મદિવસે આ પ્રેમ છે અમારા પ્રોડ્યુસરનો કે એમણે એ દિવસે, બુધવાર છે તે છતાંય આજે એમણે અહીંયા પ્રીમિયર રાખ્યું છે. And I am so blessed to have this team.
યે.
નીલમ, તમે આની પહેલાં પણ હિતુજી સાથે કામ કરી ચૂક્યા છો. આ ફિલ્મનો એક્સપિરિયન્સ કઈ રીતે ડિફરન્ટ હતો?
અમ, આની પહેલાં હું વશ અને રાડો હિ- હિતુ કનોડિયા સાથે કરી ચૂકી છું અને નાસુરનો એક્સપિરિયન્સ એટલા માટે અલગ કહેવાય કારણ કે હિતુ કનોડિયાનો રોલ આ ફિલ્મમાં બહુ જ અલગ છે અને જ્યારે તમે એની એમની જર્ની સાથે જોડાઓ એટલે ઓટોમેટિકલી તમારો એક્સપિરિયન્સ બદલાઈ જાય. અ, એ બહુ જ રો બતાયા છે, નીરસ બતાયા છે, એમની ઘણી બધી મૂંઝવણ છે. તો એ પાત્ર મેં એમની પત્નીનું ભજવ્યું છે, તો એમની મૂંઝવણમાં હું ક્યાંક તો હું પણ મૂંઝાવાની. સો એક્સપિરિયન્સ is different અને ડે બાય ડે જે કમ્ફર્ટ ઝોન એક કો એક્ટર સાથે વધે એ ડેફિનેટલી એડ ઓન થઈ રહ્યું છે. બે ફિલ્મો કરતાં પણ એમ થાય કે એનો સરવાળો સરવાળો કરી નાખીએ, એટલો સુંદર અનુભવ રહ્યો છે. And I am blessed, I feel honoured કે મને એમની સાથે એમની પત્નીનો, ઓન સ્ક્રીન પત્નીનો રોલ ભજવવા મળે છે. Thank you Hitubhai.
I am blessed, I am blessed. અને ભાઈ કહે છે I am so blessed.
મને thank
અમારા that's how we are we are you know we are so close with each other. અમારું આ જ રીતનું કોમ્બિનેશન છે.
કારણ કે ફિલ્મ એક ટીમ વર્ક હોય છે, કોઈ એક એક્ટરના પરફોર્મન્સથી ટીમ નથી થતી, એની આગળ પાછળ બહુ જ બધા લોકો કામ કરે છે. સો મારો એક્સપિરિયન્સ બહુ જ સુંદર રહ્યો છે અને મારો અનુભવ સારો રહ્યો છે એમની સાથે.
હિતુજી, આ સ્ક્રિપ્ટ જ્યારે તમે વાંચી ત્યારે તમને શું લાગ્યું કે આ સ્ક્રિપ્ટમાં કેટલો દમ છે અને તમે રેડી કેવી રીતે થયા?
પ્રોડ્યુસરે જ્યારે મને કીધું કે આ સબ્જેક્ટ કરવા માંગુ છું, મેં કીધું કે ભાઈ, તમે ખરેખર મરદના બચ્ચા છો જો તમે આ સ્ક્રિપ્ટ, આ સ્ટોરી લાઈન ઉપર ફિલ્મ બનાવી રહ્યા છો ગુજરાતીમાં, કારણ કે ગુજરાતીની અંદર આજ સુધી આવો સબ્જેક્ટ નથી આવ્યો અને આટલો બધો જાણે ફોરેન સિનેમા હોય ને, ગ્લોબલ સિનેમા, એ પ્રકારની કોરિયન ફિલ્મ ચાલતી હોય કે જે આપણે આજકાલ ઓટીટી ઉપર જોતા હોઈએ છીએ, એ પ્રકારની ફિલ્મ એમની એમણે ફર્સ્ટ ફિલ્મ એમની લાઈફની આટલી ડિફિકલ્ટ, આટલી ચેલેન્જિંગ સબ્જેક્ટવાળી લીધી. તો મેં એમને પહેલાં એ જ અભિનંદન આપ્યા કે તમે સૌથી પહેલાં તો અભિનંદન કે તમે આ પિક્ચર બનાવો છો, પણ are you sure you want to make it? પછી એમણે સીધો મને ડાયવર્ટ કર્યો ડિરેક્ટર સાથે, રિશિલ જોશી. એન્ડ રિશિલ જોશીએ એમ કીધું કે હું આને એટલું થ્રિલિંગ બનાવીશ ને કે it will become very entertaining. એટલે આ જે કોમ્બિનેશન બંનેનું હતું અને ખાસ કરીને આ જે થોટ, આ સબ્જેક્ટ કાજલ મહેતા લાવ્યા ને, it was really really an amazing experience. અમને લોકોને શૂટિંગ દરમિયાન બહુ જ સોલિડ રહ્યું છે અને પિક્ચર બની ગયા પછી પણ અમને લોકોને એમ લાગે છે કે અમે લોકો જીતી ગયા છે, અમારે જે કરવું હતું અમે પ્રાપ્ત કરી લીધું છે. ઓડિયન્સને શું લાગે છે એ ઓડિયન્સ ઉપર છે, પણ અમને જે કરવું હતું ને અમે કરી લીધું છે.
હોલિવૂડની એક આવી જ સાયકોલોજીકલ થ્રિલર આવી હતી, જોકર.
યા.
જોકર, તો એમાં જે હીરો નેગેટિવ રોલમાં હતો એ છેલ્લે અંતે એનો સેડ ડિમાઇસ થયો. તો તમારા ઉપર આ રોલ કર્યા પછી કઈ ઇફેક્ટ આવી?
હા, એટલે મારી મારું ડિમાઇઝ તો નહીં જ થાય આ રોલ કર્યા પછી.
સર, બર્થડે છે, હેપી બર્થડે.
સી, બેઝિકલી આ રોલ જેવો છે એનો ટોટલી ઓપોઝિટ હું પર્સનલ લાઈફમાં છું અને આમાંના અડધા અડધ મિત્રોને ખબર છે કે હું સાવ ઓપોઝિટ પર્સનાલિટી છું. એટલે I am very happy with my family, my my wife, my son, my everyone. એટલે મને એટલે જ ચેલેન્જિંગ હતું આ રોલ કરવાનું કારણ જ એ હતું, કેમ કે હું જે નથી એ મારે ભરપૂર રીતે બતાવવાનો છે. અને બીજું, મેં એક આઈ પ્રોમિસ માયસેલ્ફ કે મારે કોઈ બીજા એક્ટરની કોપી નથી કરવી આ રોલ માટે. એટલે મેં કોઈ રેફરન્સ બીજા કોઈ એક્ટરનો ના લીધો અને જાતે અનુભવીને આ કિરદાર નિભાવ્યું. પણ એક વસ્તુ ચોક્કસ છે, તમને કહી દઉં કે આ રોલ કર્યા પછી સતત ચાર દિવસ, પેકઅપ થઈ ગયું ને પિક્ચર, તે એના પછી પણ ચાર દિવસ સુધી મને થોડીક અસર રહી હતી.
That was that was the main thing that was.
એ તમારી વાત એટલા હદ સુધી સાચી છે કે એ it plays with your mind, કેમ કે સાયકોલોજીકલ તમે ખૂબ શિદ્દતથી રોલ કે ફિલ્મ કરો ને તો એ અસર થાય છે ને ડિરેક્ટર, રાઇટર બધાને એ રીતે અસર. પણ અમારો આ બેઠો હતો ને મારો જાહિર, એ અમારા બધાને સાચવતા હતા અને he took care. Yeah,
How challenging it was for you?
it it was extremely challenging because અલગ અલગ મૂડ સ્વિંગ્સ બતાવવાના હતા. Now when you will see the film, એ તમને ખબર પડશે કે એ હાઈલી ડિપ્રેસ્ડ જ્યારે પર્સન હોય છે અને એ કયા હદ સુધી જઈ શકે છે, એના જે મૂડ સ્વિંગ્સ હોય છે, એની જે વાત હોય છે, એને એ સમજવા બહુ જ અઘરા હોય છે. એ સમજાતા નથી. એ બહાર એટલી આમ મસ્તીથી મસ્ત લાગતા હોય છે અને અચાનક સમાચાર આવી જાય છે કે બીજા દિવસે કે એ જતો રહ્યો, એ ડન સુસાઇડ. આવા બહુ જ બધા આપણી પાસે એક્ઝામ્પલ્સ છે. પછી કોર્પોરેટમાં હોય હોય કે પછી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હોય કે ઇવન સ્ટુડન્ટ્સમાં હોય, એટલે એક ગ્લોબલ વિષય છે જેને મનોરંજક રીતે અમે સ્પર્શવાની કોશિશ કરી છે ને અમને લાગે છે કે અમે લોકો એક સારો પ્રયત્ન કર્યો છે. બધાને કદાચ એનાથી કંઈક મેસેજ મળશે અને સાથે સાથે મજા પણ આવશે જોવાની.
કોઈ workshop?
Kindly share your experience as well.
Yeah, sure. આ કેરેક્ટર બહુ ચેલેન્જિંગ હતું, કારણ કે આની પહેલાંની બધી જ ફિલ્મોમાં હું ડિફરન્ટ ડિફરન્ટ કેરેક્ટર્સ કરી ચૂકી છું. પણ જ્યારે તમે ફર્સ્ટ નરેશન એ જો કાગળ ઉપર સુંદર રીતે લખાયેલું હોય અને તમને એ નરેશન તમારા ડિરેક્ટર થ્રુ બહુ જ સુંદર રીતે થયું હોય તો એને સમજવામાં વાર નથી લાગતી. તો મારું રો મારું જે કેરેક્ટર છે એ સ્ક્રીન પર ઉભારવામાં સૌથી પહેલાં મારા રાઇટર કાજલ મહેતાનો બહુ મોટો હાથ છે. રિશિલ એ બહુ બ્યુટિફુલી મને નરેટ કર્યું છે, એક્સપ્લેન કર્યું છે અને એમને મને બધી જ લિબર્ટી આપી હતી. અને બીજું, તમારા સેટ ઉપર કેવું એન્વાયરમેન્ટ છે, તો મારા પ્રોડ્યુસર મનોજ આહિરે અમને બહુ જ કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ આપેલું. એન્ડ the characters, જે બીજા બધા કેરેક્ટર્સ છે, બધા સાથેનો તમારો કમ્ફર્ટ ઝોન, જ્યારે સેટ ઉપર પોઝિટિવિટી હોય ને ત્યારે ડેફિનેટલી તમને કામ કરવાની બહુ જ મજા આવે. અને એક પ્રોજેક્ટ, એક ફિલ્મ એક નસીબ લઈને આવે છે, તો મને એવું લાગે છે કે નાસુર ફિલ્મ સુંદર નસીબ લઈને આવી છે કે અમે બધા જ ભેગા મળ્યા અને બધાનો સુંદર એક્સપિરિયન્સ રહ્યો છે. મારો બહુ જ બ્યુટિફુલ એક્સપિરિયન્સ રહ્યો છે.
Rishil, uh, you are the captain of the ship, right?
Yeah
So have you done any workshop for uh, Hituji or not?
હા, એટલે વર્કશોપમાં તો main Hitu sir is a brilliant actor, so એમની જે સૂઝ
Because but but he's doing a different kind of
Yeah.
યા યા એના માટે કર્યું હતું, પણ એમની જે સૂઝ અને સમજ છે ને એ બહુ નેક્સ્ટ લેવલની છે. એટલે ડિસ્કશનના લેવલ પર એ હતું કે કેરેક્ટર માં ઉતરવા માટે ડિસ્કશન બહુ જરૂરી હતા કે આવા પ્રકારનો જે માણસ છે એ કઈ કક્ષાએ જઈ શકે. અને મી એન્ડ કાજલબેન રાઇટર, અમે જ્યારે લખાણની પ્રોસેસમાં પણ સાથે હતા, સો પહેલેથી જ વી નો કે કેવા પ્રકારનું કેરેક્ટર એ હશે. એ ધૂની છે, એ વિમ્ઝિકલ છે. સો મોર ઓફ એમને એક્સપ્લેન કરવા કરતાં મારે અને એમને રેગ્યુલરલી વી હેડ સિટિંગ્સ, એટલે જ્યાં અમે ખાલી ડિસ્કસ કરતા હતા, કલાક બે કલાક બેસીએ, વાતો કરીએ. કારણ કે સ્ક્રિપ્ટ અને શબ્દ કરતાં મારા માટે એ તો ઇમ્પોર્ટન્ટ છે જે બોલાય છે, પણ એના પાછળની જે સાયકી છે એ એ પકડવી બહુ જરૂરી હોય છે.
Why I'm asking this question?
હા.
Because my daughter is psychologist.
અચ્છા,
ઓ વાવ.
હું કંઈ
વાવ.
યા.
એટલે ખાલી વિશીલે કહ્યું એ જ એમ જ, પણ મારું વર્ઝન આ વાતનું એવું છે કે વર્કશોપ અમને એ ના આપી શકત જે અમે રેગ્યુલર મીટિંગ, રેગ્યુલર ચર્ચાઓ, ખાલી ફોન પર એમ જ કેમ છો હિતુભાઈ, શું લાગે છે, અને પછી ધીમેથી અંદરથી હર્ષવર્ધન નીકળતો દેખાય અને એના જે ન્યુઆન્સીસ અમારે જોઈતા અમે ધીમે ધીમે ડિસ્કશન કરી. એટલે વર્કશોપ કરતાં અમારો એક દોઢ મહિનાનો પ્રોસેસ હતો જે અમે લોકોએ જીવ્યો છે, rather than that formal exercise of a workshop. અલગ અલગ રેફરન્સીસ, અલગ અલગ રીતે અમે એમને હર્ષવર્ધન બનાવ્યા છે.
હા, એટલે I would like હા sorry I would like to add in કે હું ક્યાં કદાચ ઇરફાન ખાનને કોપી કરું કે મનોજ બાજપાઈને રેફરન્સ લઉં કે આપણા આ જે ગ્રેટ એક્ટર્સ છે આપણી ઇન્ડસ્ટ્રીના, એ લોકોનું રેફરન્સ મારે નહોતું જ લેવું કે એવું જરાય લાગવું ના જોઈએ કે એ પેલાની કોપી કરી આ. એટલે ગોતતા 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 આઈ રીચ્ડ જોન એલિયા. એટલે તમે એમ કહી શકો કે જે શાયર જોન એલિયા છે, એમનું જે ગાંડપણ હતું રિયલ લાઈફમાં, he was affected with his personal life, એમની પાસ્ટ લાઈફમાં, તો somewhere that was my reference point somewhere. એટલે I don't know how એને આપણે કેવી રીતે જોડી શકીએ છીએ, મને નથી ખબર, પણ મને પર્સનલી એઝ એન એક્ટર ક્યાંક એ મને એકદમ અટ્રેક્ટિવ લાગ્યું હતું and I tried it like that, yeah.
અને ફોર મી, આઈ હું એવું કહી શકું કે મેં રેફરન્સીસમાં મારી આજુબાજુમાં જીવતી સ્ત્રીઓના જ પાત્રને, એમના જ જીવનને મેં જોઈને, કારણ કે ઘણા બધા આ ફેઝમાંથી નીકળતા હોય છે, તો મેં એમનું ઊંડાણપૂર્વક મેં નિરીક્ષણ કર્યું છે. અને ડેફિનેટલી અમે મારા કેરેક્ટર માટે અમે એકાદ વીક જેટલા વર્કશોપ પણ કર્યા છે, અમે રીડિંગ્સ કર્યા છે, અમારા બહુ બધા રીડિંગ સેશન, બ્રેઇનસ્ટોર્મિંગ સેશન થયા છે. અમે અમે લોકોએ રીડિંગ વખતે પણ એકબીજાને એકબીજાના પાત્ર માટે અમે મદદ કરતા અને બહુ જ પોઝિટિવ દરેક સજેશન્સ અમે લેતા. તો યસ, અમે ઘણા વર્કશોપ કર્યા છે અને મેં એ ફેઝ પણ બહુ એન્જોય કર્યો છે.
હિતુભાઈ, ઘણી બધી તમે રૂરલ રૂરલ ફિલ્મો પણ કરી છે, અર્બન ફિલ્મમાં કહી શકાય છે હિતુભાઈ ટુ પોઈન્ટ ઝીરોનું એક રૂપ, દરેક અવસર સાથે એક નવું રૂપ જોવા મળી રહ્યો છે. તો બે પડકાર આપને જોયા છે ઇન્ડસ્ટ્રીના, તો શું કહેવા માંગો છો તમે?
મજા, ક્યા બાત હૈ! ફિલ્મમાં એવું છે કે બધું જ છે પણ મજા નથી, પણ મારી રિયલ લાઈફમાં બહુ મજા છે. હા, એટલા માટે કે એ જે દોર હતો वो भी जी लिया, ये दौर भी जी रहे हैं અને એટલી સુંદરતાથી જીવવાની મજા આવી રહી છે ને, કારણ કે આવા આવા સબ્જેક્ટો મળી રહ્યા છે. તમે વિચારો તો ખરા, first time producer is is so confident કે મારે આ સબ્જેક્ટ કરવો છે. A twenty eight year old man is directing સૌથી મચ્યોરિટી વાળો subject, a very dynamic writer એ આવે છે કે આવો સબ્જેક્ટ તમારે કરવો છે અને આટલા ટેલેન્ટેડ એક્ટર્સ, ભાઈ, નેશનલ એવોર્ડ એક્ટ્રેસ.
ની સાથે જ્યારે કામ કરવાનો મોકો મળતો હોય છે ત્યારે it's amazing. સો નીલમ હોય કે ડેનિશા હોય કે હિના હોય કે વૈશાખ હોય કે હેમિન હોય કે પછી વિશાલ હોય, ઓલ this talented એક્ટર્સની વચ્ચે અમે લોકો જે જે એ એક it was a wonderful feeling. એવું થતું હતું કે અમે કર્યા જ કરીએ, શૂટિંગ કર્યા જ કરીએ, પણ પછી પ્રોડ્યુસરના ઇશારા આવતા હતા કે ભાઈ બાપા, બસ હવે કેટલું કરશો? But we enjoy the process.
Hina, your character as per the trailer is uh, uh, psychology side. Can you depict your character?
યા, સો મારું નાસુરમાં જે કેરેક્ટર છે રોશનીનું, એ જે મેઇન કેરેક્ટર છે હર્ષવર્ધન, એમના બિઝનેસ પાર્ટનરનું છે. એટલે હર્ષવર્ધનની લાઈફમાં જે મૂંઝવણો છે, જે ટ્રેલરમાં આપણે જોઈ શકીએ છીએ કે એમને કેવા વિચારો આવે છે, એમની પર્સનલ લાઈફથી બહુ જ કંટાળેલા છે, એના લીધે એમની પ્રોફેશનલ લાઈફમાં પણ ઉપર નીચે બધું થઈ રહ્યું છે. એમની પાસે બધું જ છે, બિઝનેસમાં બધું જ છે, અને એ જોઈને જ રોશની એમની જોડે ડીલ્સ કરે છે, પણ એની ઇફેક્ટ રોશનીના બિઝનેસ પર પણ પડી રહી છે અને કોન્સિક્વન્સીસ બધા જોવા મળે છે. તો એ ટાઈપની સ્ટોરી આમાં છે.
એટલે તમે કીધું ને તમારી daughter is a psychologist, ask her કે એના કોમોર્બિડ કેટલી બધી ઇફેક્ટ્સ હોય છે. A person who is going to the level of depression, એ જેટલો હાઈ જશે એના બહુ જ બધી ઇફેક્ટ્સ હોય છે. And we have tried together કે એ બધી એ બધા ન્યુએન્સીસ નાના નાના થોડા થોડા અમે બતાવી શકીએ. યા.
અચ્છા, આજની લાઈફમાં મોટા ભાગે બધા લોકોને આ રીતના કોમ્પ્લિકેશન્સ કે સ્ટ્રેસ હોય જ છે, લાઈફસ્ટાઈલ એવી જ થઈ ગઈ છે. રિયલ લાઈફની વાત કરીએ તો તમારા લોકોની જે ચેલેન્જીસ હોય છે ડે ટુ ડેની લાઈફની, એનાથી બહાર આવવા માટે, overcome that to overcome that stress buster શું છે? આ ક્વેશ્ચન મારો બધાને જ છે.
Family and friends. જેટલું ફેમિલી સાથે, બચ્ચા હોય તો બચ્ચાઓ સાથે, પત્ની સાથે, મા બાપ સાથે, ફ્રેન્ડ્સ સાથે જેટલો ટાઈમ વધારે કાઢીને વિતાવશો ને, instead of mobiles and instead of all the other people, જે negative toxic people, get away from them, get out of that, ને ફેમિલી અને ફ્રેન્ડ સાથે થોડો થોડો વધારે સમય વિતાવતા રહો, એ વધારે તમારા માટે કારગર સાબિત થશે.
એન્ડ I feel કે તમારું ગમતું કામ જ્યાં સુધી તમે કરો છો, એ ગમતા કામમાં પણ તકલીફો આવવાની જ છે, પણ if you love what you do and you do what you love, તો તમારામાં એ બધા જ મુશ્કેલોનું સામનો કરવાની થોડીક હિંમત અંદરથી ક્યાંક વધારે આવી જાય છે.
અને ફોર મી એવું છે કે હું મારી જાતને છે ને એઝ અ સેલિબ્રિટી હું ટ્રીટ જ નથી કરતી. હું બહુ જ નોર્મલ વ્યક્તિની જેમ બહુ સાદું જીવન જીવું છું. એટલે એ જ ઘરના કપડાં પહેરીને હું મારી દીકરીને સ્કૂલે લેવા જાઉં છું. તો જેટલું સરળતાથી અને ડાઉન ટુ અર્થ જીવન જીવીએ ને, તો બીજા સામાન્ય માણસની જેમ અમે પણ જીવી જ શકીએ. જો તમે તમારી જાતને બહુ વધારે પડતું ઉપર મૂકી દો ને, ત્યારે તકલીફ પડે છે. કારણ કે જ્યારે તમે તમારી જાતને સ્ટારની જેમ અને સેલિબ્રિટીની જેમ જો ટ્રીટ કરવા લાગશો ને, તો તમે નવા મિત્રો બનાવવાનું બંધ કરી દેશો.
સો હું બહુ જ એ રીતે ગ્રાઉન્ડેડ રહું છું, બધી જ નોર્મલ વસ્તુ કરું છું. અને સૌથી હમણાં રહી શકે તો ગમતું કરો, તો મને ક્રિકેટ રમવું પુષ્કળ ગમે છે. અને હવે જ્યારે મારું શૂટિંગ કે કશું નથી હોતું ને એમ ઘરે હોઉં છું, તો રાત્રે અમારું નાઇન ટુ ઇલેવન ફિક્સ છે કે ત્યારે અમે બધી જ લેડીઝ ક્રિકેટ લીગ, એટલે ક્રિકેટ રમવાની, એની પ્રેક્ટિસ કરવાની. સફાઈ કામ બહુ જ ગમે છે, મારા માટે મેડિટેટિવ છે. એમ એમને ને કે આખું મેડિટેશન લાગે. એટલે ઘરની સફાઈ કરતી હોઉં, દિવાળીના સાફ સફાઈ બધી કરતી હોય, દિવાલો લૂછતી હોય, એટલે હું ઘરમાં તમને નેપકિનને પહેલાં મોહતા સાથે જ મળું. સો I like that અને મને ગમે છે, તો હું આ બધા સાથે બેલેન્સ કરી શકું છું.
વિશ્વજી, તમારા માટે સવાલ છે.
તમે આ જે કહ્યું તમે આ જે કહ્યું
એક સિરિયસ ટાઈપનું મૂવીનું શૂટિંગ આપ કરી રહ્યા છો, તો સેટ પર એક હસી મજાક કરતું પાત્ર આ ચારમાંથી કોણ લાગ્યું તમને કે એક માહોલ રિલેક્સ કરી દે?
હા,
I think આ રોંગ ક્વેશ્ચન છે, કારણ કે હસી મજાક કરતાં પણ સી, આવા પ્રકારની ફિલ્મો બનાવતા વખતે માહોલ એ ક્રિએટ કરવો બહુ જરૂરી હોય છે, એસ્પેશિયલી એક્ટર્સ માટે. So I do this exercise કે જે પણ સિક્વન્સ છે એના પ્રમાણેના I have background music, so એ પ્રમાણેનો માહોલ ક્રિએટ કરતા હતા અમે કે એ કારણ કે આ ઇમોશન બહુ અ, પકડવા અઘરા છે અને ક્રાફ્ટની દ્રષ્ટિએ પણ બહુ અઘરું છે.
hmm
સો વી મેડ શ્યોર કે જે પણ સિચ્યુએશન છે એ પ્રમાણે મ્યુઝિક એ એમ્બિયન્સ આપ્યું. એસ્પેશિયલી જ્યારે અમે ક્લાઇમેક્સ શૂટ કરતા હતા ત્યારે બાર કલાકની શિફ્ટ હોય છે અમારી. સો ફોર સિક્સ આવર્સ, છ કલાક એટલે હાફ ઓફ the shift ખાલી અમે બધાને બહાર મોકલીને, me, Hitu sir, writer, cinematographer Neelam ma'am, so we just discussed કે શું થઈ શકે છે આમાં. અને છ કલાક બધાને સેટ પર કોઈ જ ના જોઈએ અને ડિસ્કશન કરી, એમણે રિહર્સ કર્યા, અંદર અંદર ડિસ્કસ કરી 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 કરીને એક ક્લાઇમેક્સ બન્યો છે જે તમે હમણાં જોશો. સો ધીસ ફિલ્મમાં હસી મજાક કરતાં પણ એક ક્રિએશનની દ્રષ્ટિએ એઝ એન આર્ટિસ્ટનું જે એક સેટિસ્ફેક્શન હોય છે કે એક ઊંઘ આવે સુકૂનની, એ અમને બધાને આવી છે.
યસ.
તમે કંઈક પૂછતા હતા મને.
અમે પછી ને પહેલાં બહુ હસ્યા છીએ.
તમે જે ડિસ્ક્રાઇબ કર્યું કે હું નોર્મલ જીવન જીવું છું, that is visible on your Insta.
હા,
Hmm
oh thank you. એટલે તમારા બધાની હું માફી માંગીશ, કારણ કે મને આવતા થોડું મોડું થયું ને જો તમે મારી ઇન્સ્ટા રીલ્સ જોતા હશો તો મારી જોડે લાઈફમાં બહુ જ બધા ભગા થઈ જતા હોય છે. એટલે અત્યારે આવતા આવતા મને છે ને બહુ જોરદાર અનુપમ સિનેમા આગળ ટ્રાફિક મળો જામ થઈ ગયો હતો, એટલે ત્યાંથી ઉતરીને પાછી જઈને પછી મેટ્રો પકડીને મેટ્રો પકડીને આવીને મને
બગીબેન.
એટલે ભગા ભગામાં પણ મેં મોજ કરી લીધી.